porbandar શહેરમાં ફાયર સેફટી વગરના લગ્ન હોલ, વંડી, રેસ્ટોરન્ટ અને શોરૂમો પણ સીલ કરવા ચેમ્બર પ્રમુખ દ્વારા પાલિકાને રજૂઆત કરાઈ છે અને માત્ર ચેમ્બરને જ ટાર્ગેટ કરાયા હોવાના આક્ષેપ પણ કરાયા છે. આ રજૂઆતમાં મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા હતા. porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાની આગેવાનીમાં મોટી સંખ્યામાં વેપારીઓએ તાત્કાલિક કચેરી ખાતે એકત્રિત થઈ ઇન્ચાર્જ ચીફ ઓફિસર પ્રદીપભાઈ થાનકીને આવેદન પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે તારીખ 31ના રોજ બપોરે 4 વાગ્યે નગરપાલિકાના એન્જિનિયર તેમજ ફાયર સેફટીની ટીમ દ્વારા Chamber of Commerce and Industries Birla હોલમાં આ હોલ લગ્ન હોલ તરીકે ભાડે અપાતા હોવાથી તેમાં સરકારના નિયમ મુજબ ચેક કરતા ફાયર સેફટીના સાધનો અને એનઓસી ન હોવાથી તાત્કાલિક સીલ મારવામાં આવ્યું હતું. ત્યારે શહેરમાં સર્વપ્રથમ ચેમ્બર ઓફ કોમર્સ બિરલા હોલને શું કામ ટાર્ગેટ બનાવવામાં આવેલું છે? જ્યારે ચેકિંગ કરવામાં આવતું હોય ત્યારે બિરલા હોલમાં ફાયર સેફટી બાબતે નોટિસ આપવી જોઈએ અને જણાવવું જોઈએ કે સરકારી નિયમ મુજબના કાગળિયા રજૂ કર્યા બાદ બિરલા હોલ લગ્ન હોલ માટે અથવા કોઈપણ પ્રોગ્રામો માટે ભાડે આપવો. જ્યાં સુધી નગરપાલિકા દ્વારા પૂરી ચકાસણીના પેપરો અને એનઓસીના કાગળ ન મળે ત્યાં સુધી કોઈપણ પ્રોગ્રામ માટે બિરલા હોલ ભાડે ન આપવો. એવી નોટિસ આપવાના બદલે ચેકિંગ વખતે બિરલા હોલ ખાલી જ હોવા છતાં અને કોઈપણ પ્રોગ્રામ માટે ભાડે આપેલ ન હોવા છતાં અધિકારીઓ દ્વારા તાત્કાલિક સીલ મારવા આગ્રહ કરી સીલ પણ મારી દીધા હતા. પરંતુ શહેરમાં હાલ ઘણા લગ્ન હોલ અને વંડીઓ પણ છે, તેમજ અન્ય રેસ્ટોરન્ટ અને અન્ય શોરૂમ પણ છે જેમાં ફાયર સેફટીનો અભાવ છે, જ્યાં એનઓસી ન હોય, બીયુ સર્ટિફિકેટ ના હોય અને ખામીઓ છે. તેમ છતાં ફક્ત ને ફક્ત બિરલા હોલને જ શું કામ ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે? આથી લોકોના હિત માટે બધી જગ્યાઓએ તાત્કાલિક ચકાસણી કરી અને નિયમ મુજબ કરવું તેવી માંગ કરી છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફના પ્રમુખ તરીકે જણાવું છું કે ગઈકાલે 31 તારીખે સાંજે 4 વાગે porbandar નગરપાલિકા, છાયા નગરપાલિકામાંથી એક્ઝિક્યુટિવ જે છે એન્જિનિયર એ અને પોલીસની ટીમ આવી હતી અને porbandar ચેમ્બર ઓફ કોમર્સનો એ લોકોએ તપાસ કરી કે ભાઈ, આમાં ફાયર સેફ્ટીના અને બીજા કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. તો ફાયર સેફ્ટી અમારે ત્યાં હતું નહીં, એટલે એ લોકોએ ત્યાં સીલ માર્યા છે. ત્યારે અમે એમને કીધું કે ભાઈ, અમે 2-4 દિવસમાં કરાવી લઈએ કામકાજ, પણ એ બાબતને એને કોઈ જવાબ નથી દીધો. અમે એને પણ ખાતરી આપી કે જ્યાં સુધી અમે બિરલા હોલમાં કોઈ પણ ફાયર સેફ્ટીનો નિયમ મુજબ કાર્યવાહી ન કરીએ ત્યાં સુધી અમે કોઈને બિરલા હોલ ભાડે નહીં આપીએ, એની અમે તમને ખાતરી આપીએ છીએ. તેમ છતાંય એકના બે ના થયા. ત્યારબાદ નિલેશ વસ્ત્ર ભંડાર છે, જે વેપારીની દુકાન છે, એના શોરૂમને પણ એ લોકોએ સીલ માર્યું. ત્યારબાદ વિલિયમ ઝોન છે, એ પણ ચેમ્બરની પ્રિમાઇસીસમાં હતું બારોબારના રોડ ઉપર, તો વિલિયમ ઝોન રેસ્ટોરન્ટને પણ એને સીલ માર્યું. તો ખરેખર પોરબંદરમાં ઘણી વંડી છે, ઘણા રેસ્ટોરન્ટ છે, ઘણી બેંકો છે, ઘણા શોરૂમ છે, તો ફક્ત ને ફક્ત porbandar ચેમ્બર ઓફ કોમર્સને શું કામ ટાર્ગેટ?
અમે 100% હા પાડીએ છીએ કે ફાયર સેફ્ટી માનવ હિતના જરૂરી છે અને અમે 100% કરાવી જ લેશું. તમારે કરાવી પણ લેવું છે, ત્યાં સુધી અમે ભાડે નહીં આપીએ એની પણ ખાતરી આપી છે. તેમ છતાંય ફક્ત ને ફક્ત રાગદોષ રાખી અને ચેમ્બર ઓફ કોમર્સને ટાર્ગેટ બનાવવામાં આવ્યું હોય તો આવતા દિવસોમાં જો આજના દિવસમાં પોરબંદરની તમામ જે વંડી છે, રેસ્ટોરન્ટ છે અને શોરૂમ છે અને અન્ય જે ફાયર સેફ્ટીના જે નિયમોને અનુસાર નથી એમાં પણ સીલ મારવામાં નહીં આવે તો અમારે ન છૂટકા સાંજ સુધીમાં ચેમ્બર ઓફ કોમર્સના સીલ તોડવામાં આવશે. અમે કાયદા વ્યવસ્થાને અમારા હાથમાં નથી લેવી, તેમ પણ અમારે તેમ છતાં અમારે લેવી ન પડે એ માટે અમે ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ બાબતે યોગ્ય ઘટતું કરતો. અમે કલેક્ટર સાહેબને પણ અત્યારે આવેદનપત્ર દેવા જઈએ છીએ અને તેમ છતાં અમારી વાતનો નિકાલ નહીં આવે તો સોમવારે porbandar બંધનું અમે એલાન આપશું અને બધા વેપારીઓ ઉગ્ર રજૂઆત કરીને ગાંધી ચિંતા માર્ગે હાલશું અને આ બાબતનો ન્યાય મેળવશું. હજી અમે કહીએ છીએ કે 100% ફાયર સેફ્ટી જરૂરી છે અને અમે ફાયર સેફ્ટી નાખશું જ, નિયમ અનુસાર કરશું જ, પણ તાત્કાલિક સીલ મારી અને અત્યારે અમને હેરાન કરવાની જે નીતિ છે એ ન અપનાવી જોઈએ એ અમારી માંગણી છે. ચેમ્બર ઓફ કોમર્સની ઓફિસને પણ સીલ મારી દીધા છે. હવે વહીવટી કામ કોઈ પણ હાલતું હોય તો ત્યાં બે માણસથી વધારે ન બેસતું હોય, તેમ છતાં એને પણ સીલ મારી દીધા, ગ્રાઉન્ડને પણ સીલ મારી દીધા. અમે એને કીધું ભાઈ તમે તમારે હોલ બિરલા હોલ છે એને સીલ મારી દો, અમે એમાં હા પાડીએ, તેમ છતાં મનમાની ચલાવી અને ફક્ત હેરાન કરવાની વૃત્તિ હોય એવું અમને લાગતા આજરોજ અમે આવેદનપત્ર આપ્યું છે.
વધુમાં રજૂઆતમાં જણાવ્યું હતું કે આપણા બંધારણીય કાયદા મુજબ બધાને એક સરખો કાયદો લાગુ પડવો જોઈએ. તેમના બદલે પાલિકાની ટીમ ફક્ત ને ફક્ત ચેમ્બરને ટાર્ગેટ શા માટે કરી? જો કાયદાનું પાલન કરાવવું હોય તો અનેક સંસ્થાઓ, વાડીઓ, રેસ્ટોરન્ટ, બેંક, શોરૂમ અને ખાદી ભંડાર જેવી અન્ય મિલકતોને પણ આ કાયદો લાગુ પાડવો જોઈએ. આ મિલકતોને પણ કાયદા મુજબ કાયદાઓનું પાલન નહીં કરાવાય તો ના છૂટકે બિરલા હોલમાં લગાવાયેલ સીલ બાબતે કાયદાનો ભંગ કરવો પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.